નમસ્કાર, હું રાહુલ વેગડા એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
મહારાષ્ટ્રના ભંડારા જિલ્લાના જવાહરનગરમાં આવેલી ઓર્ડનન્સ ફેક્ટરીમાં મોટો વિસ્ફોટ થયા બાદ ઇમારત ધરાશયી થઈ, જેમાં 8ના મોત અને 7 ઘાયલ થયા છે. મધ્યપ્રદેશ સરકારે રાજ્યના 17 પવિત્ર શહેરોમાં દારૂ પર પ્રતિબંધને મંજૂરી આપી. ગુજરાત સરકાર મહાકુંભ મેળા માટે હાઈટેક વોલ્વો બસો શરૂ કરશે. પ્રથમ બસને 27 જાન્યુઆરીએ રાજ્યના મુખ્યપ્રધાન લીલી ઝંડી આપશે. ઉદ્ધવ ઠાકરેએ કાર્યકરો સાથે વાત કરતા સંકેત આપ્યો કે તેમનો પક્ષ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી એકલા હાથે લડી શકે છે. શિવસેના નેતા સંજય રાઉતે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રને ટૂંક સમયમાં ત્રીજો નાયબ મુખ્યમંત્રી મળશે. વકફ સુધારા બિલ 2024 પર સંયુક્ત સંસદીય સમિતિએ આજે દિલ્હીમાં 11 વાગે બેઠક યોજવામાં આવી હતી, જેમાં વકફ સુધારા બિલ પર જેપીસીની બેઠકમાં હોબાળો થયો છે. આ હોબાળો જોઈને માર્શલ બોલાવવામાં આવ્યું. વારંવાર માનવ વસાહતો ઉપર હુમલો કરતા દીપડાની તમામ ગતિવિધિ પર નજર રાખવા દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર દીપડાને રેડિયો કોલર લગાડવામાં આવ્યો. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે કરોડો રૂપિયાના ઠગાઈ કેસમાં આરોપી નિરંજન શ્રીમાળીની સુરતથી ધરપકડ કરી. સુરેન્દ્રનગરના થાનમાં સરકારી હોસ્પિટલમાં નસબંધીનું ઓપરેશન દરમિયાન rajkot ની મહિલાનું મોત થતાં તપાસનો ધમધમાટ શરૂ. અમૂલે દૂધના ભાવમાં ઘટાડો કર્યો. 1 લીટરના પાઉચના ભાવમાં 1 રૂપિયાનો ઘટાડો. નળ સરોવરમાં 25-26 જાન્યુઆરીએ હાથ ધરાશે પક્ષી ગણતરી, લોકો માટે પ્રવેશબંધી. પંકજ જોશી રાજ્યના મુખ્ય સચિવ બન્યા. વર્તમાન મુખ્ય સચિવ રાજકુમારની 31 જાન્યુઆરીએ ટર્મ પૂર્ણ થશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ અપડેટ્સ અને માહિતીસભર વિડીયોઝ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.